વેચવાનું છે માત્ર 85,000માં. ડોક્યુમેન્ટ કાગળિયાવાળું ટ્રેલર, અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં એકદમ સારું ટ્રેલર છે. અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. આ વીડિયો મૂકું કે ન મૂકું તે પહેલાં વેચાઈ જશે, તો વહેલી તકે તમે ટ્રેલરના માલિક તલસીમભાઈનો કોન્ટેક કરી લેજો. ફૂલ જવાબદારી સાથે ટ્રેલર વેચવાનું છે. 85,000માં તમને આ ટ્રેલર મળી જશે અને ટાયર પણ નવા નાખેલા છે, તો બહુ સારું ટ્રેલર છે. ટાયર પણ નવા, મોટા ટ્રેક્ટરનું જ આ અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેલર તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. બાકી હું તમને ટ્રેલરની આગળ બધી માહિતી આપી દઈશ, તો વીડિયો પૂરો જોતા રહેજો અને આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને સાથે ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો, કેમ કે હવે આ રીતના વીડિયો આપણે આવવાના જ છે. એકદમ ઓછી કિંમતવાળા કોઈ પણ વાહન હોય તમને મળી જશે સારા કન્ડિશનમાં. તો તમે ફેસબુક પેજ ફોલો કરીને રાખ્યું હશે તો આવા વીડિયો સૌપ્રથમ તમને જોવા મળી જશે, જેથી કોઈ પણ વસ્તુ વેચાઈ જાય તે પહેલાં તમને મોબાઈલ નંબર મળી શકે. તે માટે તમારે આ પેજ ફોલો કરી લેવાનું છે અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવાનું છે અને આગળ વીડિયો વધુમાં વધુ શેર કરી દેજો કે જેથી આપણું પેજ અને ચેનલ મોટું બની જાય, જેથી બીજા કોઈ મિત્રને વાહન આ રીતના પાણીના ભાવે ઓછી કિંમતમાં વેચવાના હોય તો મળી શકે. તમને તે સીધો વીડિયો મળી જાય તે માટે વીડિયો પણ શેર કરી દેજો. ટ્રેલર વેચવાનું છે, જેમના ઓનર છે તલસીમભાઈ અને ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ જોવા મળશે. તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા એકદમ સારા કન્ડિશનમાં. વીડિયો અંદર તમે ટ્રેલર ક્લિયર કટ જોઈ રહ્યા છો. મોટા ટ્રેક્ટરનું ટ્રેલર છે, અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં અને ટાયર પણ નવા નાખેલા છે ટ્રેલરની અંદર. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, મોટા ટ્રેક્ટરનું જ આ ટ્રેલર છે. કિંમત માત્ર 85,000. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમતમાં ફેરફાર થઈ જશે, આ કિંમત ફિક્સ રાખવામાં આવેલી નથી. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં તલસીમભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ હું આપી દઈશ, તો વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેલર રૂબરૂ જોવા જાવ તો તલસીમભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે આ ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમત 85,000 અંદાજિત અને ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો બાળવા, જિલ્લો અમદાવાદ અને ગામ તમને મેની નળ સરોવર ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય તો તલસીમભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. તલસીમભાઈ નામ 63521 વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.